નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મોટા લાયજા પેટ્રોલ પંપની ઉચાપતનો આરોપી મેનેજર મુંબઈથી પકડાયો. 1 કરોડની સીસી તથા 71,93,000ની ઉચાપતની ફરિયાદ નોંધાઈ હતી. મોટા લાયજામાં રુદ્રેશ્વર પેટ્રોલ પંપના મેનેજરે 71,93,000ની ઉચાપત અને બેંકની 1 કરોડની સીસી વાપરી બેંકમાં ન જમા કરાવ્યાના ચકચારી કેસમાં એલસીબીએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપી મોહમ્મદ હબીબ આમદ ચૌહાણ, રહે મોટા લાયજાને મુંબઈની એક હોટલ ખાતેથી ઝડપી લીધો છે. પેટ્રોલ પંપના મેનેજર દ્વારા થયેલી આ મોટી રકમની ઉચાપતના ચકચારી કેસમાં સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડાએ આરોપીઓને ઝડપી પાડવા એલસીબીને સૂચના અને માર્ગદર્શન આપતા એલસીબીના ASI Pradyumnansinh Gohil, head constable Surajbhai Vegada, Mulrajbhai Gadhvi, Lilabhai Rabari તથા ડ્રાઈવર મહેન્દ્રસિંહ જાડેજાએ ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે આ ઉચાપતના આરોપી મોહમ્મદ હબીબને મુંબઈથી ઝડપી આગળની કાર્યવાહી અર્થે માંડવી પોલીસને સોંપવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઉચાપતને લઈને એક બાજુ ફરિયાદ અરજી થઈ હતી અને બીજી બાજુ આ કામનો આરોપી ગુમ થવા અંગેની ગુમ નોંધ આવતા પ્રકરણ ઘેરું બન્યું હતું અને વિવિધ તર્ક વિતર્કો શરૂ થયા હતા. તે વચ્ચે હવે આરોપી ઝડપાઈ જતા આ કેસને દિશા મળશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 17 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.